સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોય તેમ ખટોદરા વિસ્તારમાં ઠાકોરદીપ સોસાયટીમાં વાહનોમાં આગ લગાવાઈ હોવાની ઘટના સામે આવી છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે તપાસ હાથ ધરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ખટોદરામાં ઠાકોરદીપ સોસાયટીમાં રહેતા અનિલ રાઠોડના ઘરની બહાર બે વાહનો પાર્ક હતા. રાત્રિ દરમિયાન આરોપીએ આગ લગાવી હતી. આગ લગાવી ગુનેગારો ફરાર થઈ ગયા હતા. આગની ઘટનાને લઈ વાહન માલિક સહિત સ્થાનિકો દોડી આવ્યા હતા. આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો. આગની ઘટના બંને મોપેડ વાહન બળી ખાખ થઈ હતી, જેને લઈ મોપેડ માલિકે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ખટોદરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ત્રણ ઇસમોની અટકાયત કરી. આરોપીએ જૂની અદાવતમાં વાહનોમાં આગ લગાવી હોવાની કબૂલાત કરતા પોલીસે ગુનેગારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ખટોદરા પોસ્ટેના ઠાકોરદીપ સોસાયટીમાં એક ફરિયાદીએ તારીખ 7/12ના રોજ એક ફરિયાદ આપેલી, જેમાં તેના ઘરની બહાર પડેલા તેના બે મોપેડોને આગ લાગી ગયેલી હતી, જેના આધારે પોલીસે જાણવા જોગ દાખલ કરી અને તપાસ ચાલુ કરી. આ તપાસમાં ટેકનિકલી પુરાવા આધારે અને સીસીટીવી આધારે તપાસ કરતા રાત્રિના સમયે 3:30 વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક લઈ આવે છે અને તે પોતે જ્વલનશીલ પદાર્થ મોપેડ ઉપર નાખીને સળગાવી દે છે. ત્યારબાદ એના ટેકનિકલ અને બાતમીદારથી માહિતી મેળવતા ત્રણ આરોપી છે, કૃણાલ બાબુરાવ સાલુંકે, યશ સુજન પ્રસાદ પટેલ અને રાહુલ દિલીપ ચૌહાણ. આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખબર માલુમ પડ્યું છે કે રાહુલ દિલીપ ચૌહાણને આ જાણવા ફરિયાદની આ ગુનાના ફરિયાદી સાથે અઠવાડિયા પહેલાં અણબનાવ બનેલો હતો, તેના આવેશમાં આવી અને આ કૃત્ય એને કરેલું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.